અમે તારા ચેલા બહુચર, તું એ મારી ગુરુ. બહુચરના નોમથી મારી જિંદગી થઈ સુરુ.
હારું તાવીએ કાટ થઈ ગયું છે. હા, ગોઠવી. લાવો ને તાર નવરો બે હેરું તાને નવા ઘેરમાં હું ઓટો મારી આવું. પેલા આ તો હરખું કરી દઉં. હારું મને એકલાને બીક લાગે છે. ભૂરા પાન તો કેવું પડે આમ. લાવો ને તાન ભૂરા ભાઈ કહી દે. ભૂરાભાઈ,
હા, બોલો.
હારું લેહો તારા સોરી બોરીનું કોક બધું વાતાવરણ ચાલે છે નવા ઘરમાં હું ઓટો મારતા આવીએ.
બેહો પેલા. ઓટો તો મારતા જઈએ, પણ હું એ નવરો જ હતો, ફોન ફેરતો હતો, પણ અમરુભાને ફોન કરી દે હતી ઓને ઘર હતી આવો કે થોડી વાર.
ઓવો ઓવો કરજો.
આ તો ઉભરો, હું ઈવન ફોન કરી દઉં. હેલો
હા બોલો બોલો.
અમરુભા, આપડે પેલો નવા ઘર જોવા જવા છે, તે આવો છો તમે?
હા, આવું તો ખરો, પણ મારે તો કારો એવો અંથ્યો છે ને.
કારણે લેતા હશે ને તે આ ચોરીઓ વાત હશે, તે આપડે ટેકા બેકા ને કોઈ ચોરી બોરી કરી ના જાય એના માટે જોતા કે આપણે.
હા, તે હું ના આવે તો આવે એટલે તો મને બોલાવું.
ના, એક કામ કરો, ઘેર આવીને બૂમ પાડો મને, મેં માધુમ બે બે હે છીએ.
હા, તે આઈને તો બૂમ પાડી.
હા હેડો.
હા,
હા, એટલે એ મને તો વાત કરી દીધી છે આપણે.
હમ.
એ આવું છે, એ બૂમ પાડી એટલે આપણે બધા જઈએ તો.
લેરો તાન બહાર તો નીકળીએ તાને ચપ્પલ બપ્પલ પહેરીએ એટલામાં હી.
જઈએ છીએ આહી બૂમ પાડી એટલે પછી આપણે જઈએ, ખાલી ખોટા બહાર જઈને બે.
હા બરોબર.
હા.
અત્યારે હું જવું જરૂરી છે તો કને?
તે જવું તો પડે કે જોવા રવાનું તો નહીં કર અમારે.
તે જરૂરી છે જવાની?
આ એક તો મગજ ખા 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 કરે.
અત્યારે હું જરૂર છે તે ઈ કન જવાય અત્યારે?
જવું તો પડે કે ભૂરાએ ફોન કર્યો છે સ્પેશિયલ. તો ટેકા લઈ જાય તો તારે હાલવાના છો, અમારા હાલવાના છે ટેકા તો.
કોઈ ના લઈ જાય કન.
લઈ જાય તો શું કરવાનું?
કોણ લઈ જતું હોય?
તું એ લાવજે ફોન હેડ, ઓ મંગાતી હેડ રાખ. ઓય અંધારામાં ભારે નહીં તું ફેદું છે નહીં, તું ફોન લઈ લે.
ફોન તો હું કરું છું, ખાલી ફેદું જ છું કે હું કહીશ ના ફોન દઉં તો એ.
ના, ફોન તારે ના અડવાનો, ફોન તારે લેવાનો જ ના. ફોનમાં ફોનમાં તો ભણતર બગાડે છે તું. ફોન ફેદામાં ને ફેદામાં તો ભણવામાં ધ્યાન આલે છે તું?
ફોનમાં બધું આવડે છે પણ છે.
બધું આવડે છે, કશું ખબર તો પડતી નહીં ને.
તે કદી ઘેર બી હારો છો?
આ ભૂલ આવી જોજે, એ કોઈ શકલું એ નહીં બોલતું હોય.
હું એ તો કુંવર હોય છે.
કે કુંવર હોય છે કે
એને કોઈ બોલા જ ના.
બોલ જ ના. હંગાત થઈ ગયા અત્યારે.
ઈવન ઘેર કોણ હોય?
અત્યારે શું કરે હંગાત થવું પડે? આ જોજે, આ રસ્તા કેવા છે?
આ રસ્તા કમ્પ્લીટ જ છે.
આ રસ્તા હંગાત થઈ જશે. આમ મારી તો હેડો.
ઘેર રહેતા નહીં, ઘેર પડી રહેતા હોય તો.
આવી ગયું ઘર?
ઘર શું ત્યાં બોલાય અમને બોલાવવા પડે.
એમ બોલે ને જોવા જવાનું છે.
તારને બોલાવવા જવા પડે.
અરે ફોન બંધ કરો.
ફોન નહીં કરવાનો, આમાં આટલા આવ્યા છે તો એ બોલી આવવાનો. કોઈ ખોટું ચાર્જિંગ થોડું બારવાનું હોય.
બોલી આવ પછી.
ઓહો.
બત્તી તો બંધ કરો.
હારું ભૂરા ભાઈ.
હા.
આ જોઈએ સૂર્યના વિડીયો કેવા આયા છે.
આ જોવો તો ખરા તો યાર, આ પોલીસે કોઈ કરતી નહીં તો સારું કર્યું યાદ કરે, આ બધા ટેકમ બે યાદ કરે. ના બોલો અમરુભા.
લે હેડો જોવાની જાણ તો.
મોય બે હુવો કે આવો મોય બે હો.
નહીં પણ આઈને બે એવું મોડાઈ.
એમ કરવું છે?
હવે પેલા જોઈએ આવીએ પછી આઈને બે.
હાર હેડો તાના મેં આવીએ છીએ.
હા લે હેડો.
ઉભરો માતા. એને અજા પંચું મને.
લે હાલો. હું સપ્પલ બપ્પલ પહેરતા આવું તાર.
ના પહેરતા હેડો. માધા.
હા.
લેડ.
આયો આયો.
કેટલી વાર કરવી, જલ્દી હેડવા રાખ.
આ ચપ્પલ તો પહેરવા પર કોક જના બનાવવા આવો યાર.
હા હા, લેડો તા.
પણ આપણે બત્તી જ લીધી જ ના.
એ તો અમરુભા લઈને આયા છે, ઓન ટેન્શન નહીં લેતા, એ બચ્ચેનું ફોન તો છે આપડે.
એવું છે એમ તો?
ઓહો, લેડો તા ને અમરુભા.
મારે યાર આ કાળું વાહન થઈ ગયો છે.
એ તો હું વાંધો છે, કારું તો લેડો એ જોઈ લે.
મને ફોનમાં જ ઊંચો આવતો ને એને.
ફોન ના ફેરવાનો કારું અત્યારે તારે વધારે અત્યારે ભણવામાં ધ્યાન આલવાનું હોય.
એ થોડી વાર છે તો.
હા, તમારા આગળ જોજો, તમારો ભત્રીજો બોલે છે અને શરમ આવે છે.
ભત્રીજાને શું કહેવાનું, ના ફેદવાનું, આપડે અત્યારે ભણવામાં ધ્યાન આલવાનું હોય, ફોન અત્યારે જોવાનું.
ભણવાના તો તમે છો એટલે ના કહો, તો આવતા આવતા તો બે સર આવી છે.
ના યાર, અત્યારે મરાય ના છોકરોને.
અમારા વખત તો શાળાઓ
શું મારો
ના મરાય યાર નાના છોકરોને.
નથી ન કઈ યાર.
તમારે યાર બહાર નીકળી હશે, દેખાય છે અને આ હંગાત થઈ ગયા આવરા છે ને.
એમાં તો શું થાય, તો અમારે હું જુદ નકા અમારે ટેન્યુ હંગાત.
તે જતા ને ઘરમાં ઓટો મારે તો.
હા, મારે ગયા તા હવે કમરે, પણ અત્યારે આ તો ચોરોની બૂમ વધારે પડશે એટલે ઓટો મારતા જઈએ કીધું.
ટેકા બેકા ઓછા તો નહીં થયા કે?
ના ના.
તો નક્કી જવા ઓછા થયા હોય તો.
હારું.
આવો નાનો આમાં કહેવાનું છે લાવવાના હંગાત થઈ જાય છે ને જોન ત્યો તે વાને કહેવાનું છે લાઈ આ હે.
ઓવે. કારું યાર અત્યારે અત્યારે હંગાત ના થવાય અત્યારે કતી.
હું તો ખાલી હોય જ આવ્યો કે.
અત્યારે અડધી રાત તો હન થવાય.
તાન ગમે ત્યાં ના થાય તો
હંગાતી જ થઈ જાય છે. અંકી અંકી એટલે એવું કે છે કે તો ફોન ના હાલે, ભણવાનું હોય કે ફોન લેવાના હોય.
દિવસે ચાલે. હમ પણ તમે હું કરો ફોન આવતા હ્યો.
પણ આ પેલા લઈ હાલે એ જ ભૂલ કરી કે આઈ તો જ્યાં.
હવ હવ.
અરે હું પડ્યો.
અલે
અરે
અને લાવા દે.
ઓને મુ ના પાડું છું.
અરે રવા દે યાર, તમે મારો છો અત્યારે બાપરા છોકરાને.
એ મધમુ લાવવા ના પાડતો તો ભૂરાય.
આ દેખાતા નતા, દેખાયા પેલા અંધારા.
પણ તું એ યાર કારું જોઈને હેડ કે
હું એ મધ
પણ
વાગી જાય આમ
ના પાડતો તો આને
દેખોડો ના, દેખોડો ના.
ખોટું જોઈને હેડવાનું યાર. દેખાય બરા મોટા નહીં દેખાતા, શી વાત કરતું એ ગોડા જેવું.
ફોન જોવાની કીધું હોય તો ફોનમાં ને ફોનમાં શું રજા હંગાતી. આમ પાછું અત્યારે પાછું
અત્યારે અંધારા તે દેખોડો ના.
અરે રાવા
હમણાં આલુ છું કે
હા, કરશે તો.
દે હારું હારું, અમે તો આજે હેડો જે થયું એ થયું.
ભણવામાં ધ્યાન આલવું નહીં, એની એમનામ જ ખાલી પેલું એ કરવું છે.
હાર હેડો આમ. બસ બસ, લેડો આમ.
આ બત્તી ફોડું ફોડી ગયા લે પાછો.
હેડો.
અલ્યા કારું ઉભરાઈ ગયા, જોઈએ પાછો હમી રીતના કૂદજે પાછો.
હા હા.
વાંધો નહીં, પર તો હોય દાટીને જતા રહો.
ના ના યાર,
ના યાર, તો તારે
વાય હમો એક
હું
એવું બોલો છો તારે.
ભોગા તો શું થાય?
એક ના એક છે યાર હું.
લે હેડજો, લેડો આમ.
તાને લે હેડો મોડી સામે.
અરે અરે,
પરસ કે પરસ કે પણ એ મન મું ના પાડું છું
અરે રાવા દે તમે યાર, માર માર કર્યા વગર.
પેલું
ને લાવવાનો.
હા લેડો ભાઈ, તું એ જોઈને હેડ કે યાર કારું તાનો હું
માર પાસે નહીં.
આ તો અને હું મત ના પાડતો તો ફોનમાં.
ઘડીએ તારે પકડ. ઓ મો જોવા જઈએ, ડોલો ને હતી તે કમ્પ્લીટ છે કે બધું? હા, ડોલો તો પડી છે બે.
ઠીક હે, બિલકુલ.
કમ્પ્લીટ. હા હા, લેડો.
આમ ટેકા આપડા કમ્પ્લીટ છે કે ટેકા જોઈ લેજો માથા.
જોઈ લઈએ, ગણી લઈએ મતો હું. લેડો.
આ 15 ટેકા છે કે જોઈ લેજો.
હા હા હા, કમ્પ્લીટ જ છે.
માથા 15 છે કે?
હાવ શું પણ ના.
હા તો વાંધો નહીં, લે હેડો.
લેડો, આ દોરીઓ બોરીઓ કોઈ લઈ ના જાય પાછું.
બીજા ખંડમાં
આ તો તમે ફોન કર્યો એટલે મારે આવવું પડ્યું.
લેડો
તો પેલા મારે આવી જતા એમ અગર હેડો હંગાતી તો થયા છો પણ.
લેડો. લે મારે આગળ સાહેબ.
હા હા.
બી એમ પાછળ તો
ના ના.
જોઈ લે તો હવે.
કમ્પ્લીટ છે બધું આપણે.
હવે લે આયા છો તે અગાર થઈ ગયો અને જોઈ લે, લે બત્તી આલ દો તો આનો.
આ મને ખબર નહીં આજે.
ભાઈ યાર, હું કદાચ જમ ગજબ ભટકારો હતા તારે.
તાને હંગાતી આવું છું કમ્પ્લીટ છે કે કમ્પ્લીટ છે કે
હા યાર, કોક હે તો બી હે પાછો.
તો આગળ
ઘેર પડી રહ્યા હોય તો શાંતિથી ના સારું.
બાઈક બાઈક કમ્પ્લીટ.
જો જઈને લોબો કરી આવતો ખેતરમાં પોણી વારવાનું છે તે.
હા લે જો સાહેબ.
તાને કી હશે કે ખપાના હારું ભૂરા કોઈ હારું જોઈએ તો ખરા.
હા, જોઈએ તો જોવું તો આ છે, તને જોવું તો પડે જ.
જોવું તો પડે કે તાને.
હા, બધું સર તો કમ્પ્લીટ જ ને.
ઓય હારું આખા હાલું છે અને હંગાતી થઈ ગઈ.
દોડો દોડો દોડો. આ શું આવી યાર? યાર ભૂત આવી.
આ હંગાતી થઈ ગઈ.
દોડો દોડો દોડો.
આ માથા ઘરમાં જોઈએ.
હવ હવ હવ.
હા બરોબર કે? તો તો હારું શી હતું, શું પડ્યું તો
તાની યાર,
તાનિયા
કોકો તું
તાન જોવું પડે.
જોવું તો પડે જ કે.
અને આ તો આપડે
શું કરે અમરુભા?
ભૂત છે,
આ તો યાર મારા ઘરમાં ભૂત યાર, હું રે છે એવી રીતના યાર.
ભૂત. માથા ઘરમાં તો ભૂત છે.
અરે આ તો રસ્તામાં જ ઊભું થઈ ગયું, જવું શું કરું?
શું કર્યું?
આ તો બંધ છે કે
અહીંયા ભૂરાબા
કોને બને તો
અંધારો પણ અંધારો.
આઈ ગયા છે, હંગાતી થઈ ગયા છે. કેમ થાય છે ભાઈ?
બંધ કર્યો તો પેલા
ભૂરાબા, હારું મારા ઘેર ભૂત આવી ગયું છે અહીંયા.
હા. એ તો બસ
ઓય આઈ જો, ઓય આઈ જો, બીક લાગે છે ઓય તો.
લાગે છે યાર.
આય રે.
જોજો, ભૂત છે કે જતું રહ્યું?
મને બીક લાગે છે.
ભૂત છે કે જતું રહ્યું?
આ યાર ઓ હનાઈ ગયા પાછા ભૂત આવી ગયું.
જતું રહ્યું છે ભૂત તો જતું રહ્યું છે.
દોડો કે છે, દોડો
પટ્ટે મારો.
ચાલુ દોડો.
દોડ દોડ કરું.
હા, દોડજો.
દોડ.
થઈ ગયા છે. જોન તે કહું ના તો પાડું છું કે ના દોડવાનું.
દોડો કે યાર, દોડો જલ્દી.
દોડો.
તો તમને ખબર તો છે.
મારા સાબરકાંઠા, મારા ઈડર વાળના ડુંગરે હો સોનાને ટોપડા આવજો રે બાલા.